બોલવું ભાઈ કોઈ લે બસો છવ્વીસ છવ્વીસ બસો ને છવ્વીસ રૂપિયા એક બે અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા
કેની છે ભાઈ?
બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ તેત્રીસ રૂપિયા બસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ બસો ને આડત્રીસ બોલવું ભાઈ ઓગણચાલીસ ઓગણચાલીસ ચાલીસ ચાર રૂપિયા બસો એકતાલીસ બેતાલીસ બસો બે તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા પિસ્તાલીસ બસો પિસ્તાલીસ
એકત્રીસ, ચોત્રીસ, છત્રીસ, આડત્રીસ, જાય નહીં એમાં, ઓગણચાલીસ, હા બાપુ પિસ્તાલીસ. એક હજાર એક હજાર ત્રીસ આપી દેજો. બપોરને ટેમ્પો વાળા રિક્ષા ભરે તો નખાવી દો.
છેતાલીસ છેતાલીસ
એટલે હેઠે જ કાઢો એમ.
હા જેની ગાળું ભાઈ
ધીરે ધીરે
બસો ને છેતાલીસ ત્રણ વાર
આપી દે. બુઢો છે બુઢો છે.
બાવીસ
એ મુના
બસો તેત્રીસ રૂપિયા ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયા બસો આડત્રીસ બોલવું ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ ઓગણ અડતાલીસ રૂપિયા બસો ને અડતાલીસ બોલવો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા બસો પાસઠ ત્રણ વાર મનોહર
પાંત્રીસ, ચાલીસ, બોલ લગી જગ્યા બધું બોલ. ભાઈ એક તોડવા ગયો. હાલો બા બોલ પર છે. હાલો સુપર છે જુઓ. સારું છે ભાઈ. બસો પાંસઠ મનોહરમાં છે ભાઈ, બસો પાંચ.
કેમ લાગે ઘણા?
કાંજીમાં વધારે નથી, રૂપાળી છે એટલે આવ્યા. મેકઅપ કરેલી છે, સમજ્યા? મેકઅપ વગરની
બાવીસ બોલવું ભાઈ કોઈ લે બસો બાવીસ એવું હતું છે ભાઈ.
પાંચ ગિન કે ચલો.
સાચા બસો મૂકો મૂકો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બોલવું ભાઈ કોઈ લે બસો એક બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર બાર રૂપિયા બસો તેર ચૌદ તેર રૂપિયા ચૌદ પંદર પંદર રૂપિયા સોળ રૂપિયા બસો સત્તર એકવીસ બસો ને એકવીસ બોલવું ભાઈ કોઈ બાવીસ બાવીસ બસો ને ત્રેવીસ બસો ચોવીસ બસો પચીસ છવ્વીસ સત્યાવીસ છવ્વીસ રૂપિયા ત્રણ રૂપિયા
એક એક હાલો. ચૌદ, પંદર, પંદર, સોળ, સત્તર, એકવીસ, બાવીસ જતા ને હું હારો રૂપિયામાં પાછું. ચોવીસ કરો હાલો ભાઈ, એક વાર હાલો. છવ્વીસ કરો હાલો. બસો છવ્વીસ. ઉપર માલ છે ભાઈ, સુપર હાલો ભાઈ, તેર કિલો સુપર.
પંચાવન
પાંસઠ. नौवा दिन पे एक परसेंट देना पड़ता है मेरे को, बरोबर? तो चार सत्तर पैसे लगा, पैसे भेज दो।
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ.
પાંચ ટકા લગે તો પાંચ ટકા મેં ભેજ દે. એક હરખો માલ નીકળ્યો,
એકો ના વેમમાં છો તું? બસો ના જ વેમમાં.
લાવો
એક હરખો માલ નીકળ્યો એટલે બાપલ્યા.
હું ભાવ છે એનો?
બસો ત્રેસઠ.
બસો ત્રેસઠ.
બસો ને ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ બોલવું ભાઈ કોઈને.
એકતાલીસ એકતાલીસ
એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ બોલવું પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બસો ને ઓગણપચાસ બોલવું ભાઈ હે બસો ઓગણપચાસ ત્રણ વાર.
આપો આપો એમને. સુટેક ના ભાવ છે ઠીક, અચ્છા, લાઈન ના ભાવ છે.
હાલો આને ઓગણપચાસ મૂકો. બસો બસો ત્રણ ત્રણ રૂપિયા બસો ત્રણ બોલવું ભાઈ કોઈને.
અને બસો મૂકી દો.
બસો તેર
ખાલી કરવો છે સાહેબ.
પંદર
પંદર સોળ સત્તર અઢાર વીસ એક વીસ રૂપિયા બસો વીસ બોલવું ભાઈ બસો વીસ વીસ એકવીસ
લાવો લાલભાઈ લાવો.
બાવીસ.
બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ ત્રણ વાર
હાલો હાલો, એકાશી થેલી ખૂટું. હાલો, સુપર માલ
એકાશી ના બસો મૂકો. બસો એકસો ને પચાસ રૂપિયા પચાસ બાવન બાવન રૂપિયા બાવન બોલવું ભાઈ કોઈને.
એવો છે.
બસો બાવન હે ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંચે પાસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર એકસો ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મો પંચો અઠ્યોતેર ઓગણએંસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા એકસો ત્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યા નેવાસી નેવું એકાણું બાણું એકસો ને બાણું
ચોરાસી કરો.
હાલો હાલો, હારું છે મનુભાઈ, કુટોડાનો માલ છે.
ત્રાણું ચોરાણું ચોરાણું બસો બસો એક એક રૂપિયો બસો એક બોલવું ભાઈ
આ બસો ભાઈ.
હાલો મનુભાઈ, શું આવે તમે?
બસો બે બસો ને બે
લાવો થેલી લાવો.
અલીભાઈ નથી કહું, આમનું નાખો રૂપિયા તમને.
બસો ને બે બોલવો. ત્રણ ત્રણ રૂપિયા બસો ચાર ચાર રૂપિયા પાંચ બસો પાંચ ત્રણ વાર સિદ્ધિ.
એ ભાઈ અલીભાઈ, હું છે મનુભાઈ?
હાલો બોલો, એકસો ને પાંચ થેલી. હાલો
બાપુ છે ને બોલો તમારામાં લેવાનું છે ને?
અહીંયા
હા મનુ ને
હા બસો ચાર બસો ચાર રૂપિયા બસો ચાર બોલું ભાઈ કોઈને.
અચ્છા, એ એક પાછળથી આવી જજો.
બસો ચાર એકવીસ એકવીસ રૂપિયા પચીસ પચીસ બસો ને પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા
પચીસ પચીસ સત્યાવીસ. સારું છે ભાઈ. ક્યાં ગામનું છે આ? લુહડી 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 છે મામા.
એટલા બે લાઈન આટો પડ્યો રેવા દે એવો.
મેં કઈ કીધું નથી ભાઈ. મામા તમે ઘણા ખરી હું તો કેમ આપણે
એટલી આવી.
બસો ને સત્યાવીસ રૂપિયા અઠ્યાવીસ
હું છું સાહેબ? અઠ્યાવીસ,
ઓગણત્રીસ
ઓગણત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા પિસ્તાલીસ સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા બસો ને ઓગણપચાસ પચાસ એકાવન બાવન બાવન રૂપિયા બસો ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન થઈ ગયા સત્તાવન બસો ને અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા બસો બાસઠ બસો બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ ઓગણસિત્તેર બસો ને ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા
સુડતાલીસ, ત્રેપન.
એકોતેર કરો સાહેબ. હાલો
એકોતેર ત્રણ વાર ત્યાં
હાલો ભાઈ, પાંસઠ થેલી. હાલો
બસો ત્રણ.
બસો ત્રણ એસી રૂપિયા એકસો એસી બોલવું ભાઈ કોઈને એકસો એસી એકસો એસી એસી એકસો ને એસી
તારે લેવું નહીં
એકસો ને એસી રૂપિયા એક બે અઢી વાર એકાશી બાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી છ્યાસી રૂપિયા એકસો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું એકાણું એકાણું રૂપિયા એકસો એક બાણું ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા બસો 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 રૂપિયા બસો બોલવું ભાઈ કોઈને એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ રૂપિયા બસો આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર
હાલો જાઓ હવે
બસો ને પંદર પંદર રૂપિયા
હા જાઓ.
બસો ત્રણ આને મૂકી દઉં. બસો ત્રણ એકસો ને એસી રૂપિયા એસી એસી રૂપિયા એકસો એસી બોલવું ભાઈ કોઈને એકસો એસી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું બાણું પંચાણું પંચાણું રૂપિયા એકસો પંચાણું પંચાણું રૂપિયા
समाचार है, नीचे में दस रुपए, ऊपर में पंद्रह रुपए। दस ऊपर में पंद्रह।
હાલો ભાઈ, દેવ નવાણું ડેલી ભાઈ. આ જોઈ લેજો, મન ફેર છે જો. કુછ ये नहीं है अलग, इतना ही अलग है। ये माल देखो नहीं है।
બસો ત્રણ મૂકો.
ભાઈ, મન ફેર ગણી લેજો.
એકસો ને એસી રૂપિયા એસી પંચ્યાસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા બસો બસો
નેવું નેવું
માલમાં સારું છે માલ.
બસો રૂપિયા બસો એક એક રૂપિયો બે બે રૂપિયા બસો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ બાર પંદર સોળ અઢાર વીસ
નવાણું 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 ડેલા.
તારો માલ તમ તારે આવો જોઈ લો.
એકવીસ બાવીસ ચોવીસ બસો ને ચોવીસ બોલવું ભાઈ ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ સત્તાવીસ અઠ્યાવીસ શાંતિ રાખજો.
માલ હારો છે હો.
અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા બસો ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ બત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા બસો તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ બોલવો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બસો ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ
માલ ટોપ છે. હાલો ભાઈ, હાલો ઉપર સુપર છે ભાઈ. હાલ છે બસો એકતાલીસ. હાલો ભાઈ, હો કટા. હાલો ભાઈ,
મિત્રો, લાઈવ હરાજી મહુવા માર્કેટિંગ યાર્ડ.
ત્રેવીસ રૂપિયા બસો ત્રેવીસ બોલવું ચોવીસ ચોવીસ રૂપિયા પચીસ છવ્વીસ અઠ્યાવીસ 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 રૂપિયા બસો અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા બસો છેતાલીસ
હો કટા હો. આમ તમ તારે ટોપ જ આવશે. ઓગણત્રીસ તમારે આ પાસે જાઓ. ઓ ભૈયા, सबसे बढ़िया माल है।
એક મિનિટ ઉભા રહ્યો યાસીનભાઈ.
હાલો ભાઈ, આઠ થેલી મૂકવા.
એ કેટલે
આમ નામ
હાલ આ મોટી મારે એકસો ને પચાસ રૂપિયા, પચાસ પચાસ રૂપિયા, એકસો પચાસ, બાવન, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચો એસી, એસી રૂપિયા, એકસો એસી બોલો, એકાશી, એકાશી, બાસી, પંચાસી, છ્યાસી, સિત્તેર, સત્યાસી રૂપિયા, એકસો સત્યાસી બોલવું ભાઈ કોઈને.
હવે એને પૂરી પૂરી ભાઈ. વાહ ભાઈ વાહ. લાવો લાવો ઠેલી લાવો ને ભાઈ. એક મિનિટ ઉભા રહો. આ કોણ છે હજી?
ત્રણ વાર એમ છે.
તો કહો ઢેરી કરેલી હતી એવું એટલે જયેશભાઈ કીધું.
મિત્રો, કોમેન્ટ અવશ્ય જણાવજો. તમારા કોમેન્ટમાં તમારો પ્રતિભાવ અવશ્ય જણાવતા રહેજો.
ત્રણ, ચાર, પાંચ, છ, બાર, પંદર, વીસ, વીસ રૂપિયા, બસો વીસ બોલવું ભાઈ કોઈને. બસો એકવીસ, એકવીસ, બાવીસ, ચોવીસ, પચીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, બત્રીસ, ચોત્રીસ, ચોત્રીસ રૂપિયા, બસો ચોત્રીસ બોલવો, બસો પાંત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, બસો ચુમ્માલીસ. ત્રણ વાર ચાર, હાલો
લાય ભાઈ હાલ
બાસી, પંચાસી, છ્યાસી, નેવું, બાણું, પંચાણું, પંચાણું, છન્નું, સત્તાવન, અઠ્ઠાણું, નવ્વાણું, બસો બે, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, આઠ, ત્રણ વાર ગાજી, બસો ને આઠ આઠ, આઠ રૂપિયા, આઠ, આઠ રૂપિયા, બસો આઠ બોલવું ભાઈ કોઈને.
કોમેન્ટમાં મિત્રો પ્રતિભાવ જણાવતા રહેજો.
બસો આઠ, નવ, પંદર રૂપિયા, બસો પંદર, બસો પંદર, પંદર, સોળ, સોળ, સત્તર, સત્તર રૂપિયા, બસો અઢાર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ત્રેવીસ રૂપિયા, બસો ચોવીસ, ચોવીસ રૂપિયા, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, બસો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ રૂપિયા,
પંદર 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 ઓગણત્રીસ કેટલી છે?
તમારે મારો પહેલેથી વાંધો હતો.
વાંધો કઈ નતો, તમારો વાંધો હતો. મારા બાવી ભાઈ
અગિયાર, બાર, તેર, પંદર, ઓછ, અઢાર, વીસ, બાવીસ, બાવીસ રૂપિયા, બસો બાવીસ બોલવું ભાઈ કોઈ. ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ રૂપિયા, બસો અઠ્યાવીસ, ઓગણત્રીસ, ઓગણત્રીસ, બસો ત્રીસ, એકત્રીસ, બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ રૂપિયા, બસો ચુમ્માલીસ, ત્રણ વાર પ્યાજ.
ત્રીસ. નૈતિકભાઈ
હાલો આગળ લે.
હાલો ભાઈ હાલો. ઓગણસિત્તેર થેલી, ઓગણસિત્તેર હતું ને.
બસો ત્રણ મૂકો, બસો ત્રણ, એસી રૂપિયા, એસી, એસી, બસો, બસો ત્રણ, ત્રણ રૂપિયા, બસો ત્રણ બોલવું ભાઈ કોઈ લે.
મેહુલ સુપર છો.
ચાર, ચાર, બસો ને ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ રૂપિયા, નવ, દસ, અગિયાર, બાર, તેર, તેર રૂપિયા, બસો તેર, ચૌદ, ચૌદ, બસો ને ચૌદ બોલો, બસો પંદર, સોળ, બસો સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, વીસ રૂપિયા, બસો વીસ, વીસ રૂપિયા, ત્રણ વાર રિયા.
કેળું છે સારું. સારું છે છોકરી. મેહુલ સુપર છે.
નાલો આગળ લે. પચીસ ના
ઓહો.
સો રૂપિયા, સો, સો રૂપિયા, સો બોલવું ભાઈ કોઈ લે. બે, બે, પાંચ, દસ, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પચાસ, બાવન, પંચાવન, સાઠ, સાઠ રૂપિયા, એકસઠ, બાસઠ, બાસઠ, ત્રેસઠ, પાસઠ, અડસઠ, અડસઠ રૂપિયા, એકસો ઓગણસિત્તેર, સિત્તેર, એક સિત્તેર, એકસો બોતેર, બોતેર, તોતેર, ચુમ્મો, પંચોતેર, છોતેર, છોતેર રૂપિયા, ત્રણ વાર ગાજી.
જોજો આમાં.
બસો ત્રણ મૂકો, એકસો ને સિત્તેર રૂપિયા, સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, બસો.
આમાં ક્યાંથી આડે છે? આવ આવ.
બે પાંચ દસ બાર પંદર સોળ અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા બસો ચોવીસ બોલો પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા
પચીસ,
કોમેન્ટ મિત્રો અવશ્ય કરજો. મહુવા માર્કેટિંગ યાર્ડ લાઈવ ડુંગળીની હરાજી મિત્રો, મહુવા માર્કેટિંગ યાર્ડ ડુંગળીની લાઈવ હરાજી.
બાવીસ રૂપિયા બસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો એકતાલીસ બસો ને એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ બસો સુડતાલીસ અડતાલીસ બસો ઓગણપચાસ પચાસ.
ચોવીસ, ચોત્રીસ, છત્રીસ, એકતાલીસ, હલો, તેતાલીસ, પિસ્તાલીસ, સુડતાલીસ, ઓગણ.